રાજકોટમાં આગામી સાત ડિસેમ્બરે બ્રહ્મ સમાજ દ્વારા મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. રાજકીય અને સામાજિક ક્ષેત્રે સમાજની અવગણનાના મુદ્દાઓ પર મહાસંમેલન યોજાશે. શહેરના અટલ સરોવર ન્યૂ રેસકોર્સ ખાતે અટલ પાર્ટી પ્લોટ ખાતે યોજાનારા મહાસંમેલન કોઈ પક્ષના સમર્થન કે વિરોધમાં નથી, પરંતુ સમાજને યોગ્ય રાજકીય પ્રતિનિધિત્વ મળી રહે અને પડતર માંગણીઓનો ઉકેલ આવે તે મુખ્ય હેતુ સાથે આયોજિત કરાયું છે. મહાસંમેલનમાં કર્મકાંડી બ્રાહ્મણ પરિવારોની મુશ્કેલીઓ, દેવી દેવતાઓ પર થતી અભદ્ર ટિપ્પણીઓ અને ગોહત્યા જેવા સનાતન સંસ્કૃતિને લગતા મુદ્દાઓ પર સરકારને સ્પષ્ટ સંદેશ આપવાનો પ્રયાસ કરવામાં આવશે. આયોજકોએ અબતક મીડિયાની મુલાકાત લઈ વિશેષ માહિતી આપી હતી.
મારું નામ વિપુલ જાની છે. રાજકોટ બ્રહ્મદેવ સમાજ રાજકોટ શહેર પ્રમુખની જવાબદારી છે. અમે સાત ડિસેમ્બરના રોજ અટલ સરોવર ન્યૂ રેસકોર્સ નવા દોઢસો રિંગ રોડ ખાતે સાંજે ચારથી સાતના સમય દરમિયાન મહાસંમેલન કરવા જઈ રહ્યા છે. મહાસંમેલનનો મુદ્દો એવો છે કે ભાઈ, રાજકીય અને સામાજિક રીતે બ્રાહ્મણોની અવગણના થાય છે, તો એના વિરુદ્ધ એકતા એકઠા થવા માટે છે. અને વિવિધ અમારા જેવા કે અમારા કર્મકાંડી પરિવારો છે, પૂજારીઓ જે હોય છે, ટ્રસ્ટી સ્થાનમાં હોય, ત્યાં કોઈ ટ્રસ્ટી મંડળમાં કે હોય અથવા તો ક્યાંય એવા દેવસ્થાનોમાં જે વામપંથી વિચારધારાવાળા અધિકારી કોઈ આવી જાય, એના લઈને અમુક કર્મકાંડીઓના પ્રશ્નો છે, એનો એક મુદ્દો છે. બીજો મુદ્દો એક એવો છે કે ભાઈ, અમે કોઈ પક્ષના વિરોધમાં કે સમર્થનમાં નથી કરતા, પરંતુ અમને રાજકીય અને સામાજિક અમને પણ નેતૃત્વ મળે અને તમામ પક્ષો અમારી નોંધ લે અને એક સંગઠિત મતદાર તરીકે બ્રાહ્મણો ઉભરી આવે અને ત્યાં અમે સંમેલન કરવા જઈ રહ્યા છીએ. એના માટે થઈને એક મુદ્દો અમારો એવો છે કે ભાઈ, સનાતન ધર્મ વિરુદ્ધ, સનાતન ધર્મના દેવી દેવતા વિરુદ્ધ અભદ્ર ટિપ્પણીઓ થતી હોય એ રોકવામાં આવે, પછી ગૌ હત્યા પ્રતિબંધ મૂકવામાં આવે અને બ્રાહ્મણો સંગઠિત થઈને સામાજિક રીતે, રાજકીય રીતે અને શૈક્ષણિક રીતે અમારા સમાજને લગતા નવા કામ થાય એના માટેનું આ અમે મહાસંમેલન બોલાવવા જઈ રહ્યા છે. અને એ મહાસંમેલનમાં લગભગ ગુજરાતભરમાંથી ભૂદેવો આવશે. પચાસ હજારથી ઉપર ગુજરાત ભૂદેવો ત્યાં ઉપસ્થિત રહે એવી અમારી ધારણા છે. તો રાજકોટ શહેર સહિત તમામ ગુજરાતના ભૂદેવોને આ મંચ ઉપરથી હું એમ કહેવા માગું છું, તમે વધુમાં વધુ ભૂદેવો આ સંમેલનમાં હાજરી આપે અને આ સંમેલનને વ્યવસ્થિત સફળ બનાવે એવો મારો અપીલ છે.